સમાચાર કચ્છથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ગાંધીધામમાં નકલી ઈડી બનીને તોડ કરનાર ગેંગના મુખ્ય સૂત્રધાર અબ્દુલ સત્તાર મુદ્દે ABP અસ્મિતાને એક્સક્લુઝિવ જાણકારી પ્રાપ્ત થઈ છે. આજ એક્સક્લુઝિવ માહિતી અબ્દુલ સત્તારને કાઢી મૂક્યાના આમ આદમી પાર્ટીના દાવાની પોલ ખોલી નાખી છે. સૂત્રો મુજબ 8 જુલાઈ 2024માં અબ્દુલ સત્તારે આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે બેઠક કરી હતી. એટલું જ નહીં, વર્ષ 2023માં જ પાર્ટીએ અબ્દુલ સત્તારને હાંકી કાઢ્યાનો દાવો પણ એકદમ પાયા વિહોણો છે. આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે સત્તારે 8 જુલાઈ 2024માં બેઠક કરી હોવાના પુરાવા પણ હાથ લાગ્યા. સૌથી મોટો સવાલ એ ઊભો થયો છે કે જો અબ્દુલ સત્તારને વર્ષ 2023માં જ પાર્ટીમાંથી કાઢી મુકાયો, તો પછી 8 જુલાઈ 2024માં પાર્ટીના નેતાઓ અબ્દુલ સત્તાર સાથે કેમ બેઠક કરી? ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi અબ્દુલ સત્તાર આમ આદમી પાર્ટીનો નેતા હોવાનો દાવો કર્યો હતો, તો બીજી તરફ આપના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ અબ્દુલ સત્તારના ભાજપ નેતાઓ સાથે ફોટા વાયરલ કર્યા હતા. ઈસુદાન ગઢવીએ આરોપી અબ્દુલ સત્તારના સાંસદ વિનોદ ચાવડા અને પોલીસકર્મી સાથેની તસવીરો વાયરલ કરી હતી. ભાજપ નેતા સાથે શું સંબંધ છે તેને લઈને હર્ષ સંઘવીનો ખુલાસો માંગ્યો હતો. અબ્દુલ સત્તાર આમ આદમી પાર્ટીને રૂપિયા આપતો હોવાનો પોલીસે દાવો કર્યો છે. સાથે પૂછપરછમાં આરોપીએ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયા સાથે મુલાકાત કર્યાનો પણ કચ્છ પોલીસે દાવો કર્યો, જેથી ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયાની પણ આગામી સમયમાં પૂછપરછ થઈ શકે છે. તો અબ્દુલ સત્તારે 8 જુલાઈ 2024ના રોજ આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે બેઠક કરી છે તેવું હાલ સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. બે વાતો સામે આવી છે. જ્યારે હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરીને એમ કહ્યું કે અબ્દુલ સત્તાર આમ આદમી પાર્ટીનો નેતા છે, ત્યારે ઈસુદાન ગઢવીએ એવો દાવો કર્યો કે અબ્દુલ સત્તારને તો અગાઉ પાર્ટીમાંથી હાંકી કાઢવામાં આવ્યા છે વર્ષ 2023માં. જ્યારે ગોપાલ ઇટાલિયાને પૂછવામાં આવ્યું કે અબ્દુલ સત્તારે બેઠક કરી હતી, ત્યારે ગોપાલ ઇટાલિયાને પૂછવામાં આવ્યું હતું કે અબ્દુલ સત્તારે આપના નેતાઓ સાથે બેઠક કરી, ત્યારે તેમણે પુરાવા માંગ્યા હતા કે પુરાવા લાવો, ક્યારે બેઠક કરી હતી, ક્યાં બેઠક કરી હતી. અને હવે દાવો થઈ રહ્યો છે કે 8 જુલાઈ 2024ના રોજ બેઠક યોજાઈ હતી, જેમાં ગોપાલ ઇટાલિયા પણ હાજર હતા.